તો પાટણના સિદ્ધપુરમાં જળબંબાકારની સ્થિતિ જોવા મળી રહી છે. હવામાન વિભાગે જે પ્રમાણે વરસાદની આગાહી કરી હતી તે પ્રમાણે પાટણમાં મેઘરાજા મહેરબાન છે. 2 કલાકમાં 4 ઇંચ વરસાદથી અનેક નીચાણવાળા વિસ્તારો હાલ અત્યારે જળમગ્ન છે. 2 કલાકમાં 4 ઇંચ વરસાદ, સિદ્ધપુરમાં જળબંબાકારની સ્થિતિ જોવા મળી રહી છે. ભારે વરસાદને લઈ અનેક નીચાણવાળા વિસ્તારો પાણીમાં ગરકાવ થયા છે.
રાજ્યના અંદર જે પ્રમાણે હવામાન વિભાગ દ્વારા વરસાદની આગાહી કરવામાં આવી હતી તે પ્રમાણે પાટણ જિલ્લાના અંદર પણ વરસાદી માહોલ જામ્યો હતો. આપને હું દ્રશ્યો બતાવવા માંગીશ. આ દ્રશ્યો છે સિદ્ધપુરના દ્રશ્યો છે. તમને બતાવી કે સાંજના સમયે જ વરસાદી માહોલ જામ્યો હતો અને વીજળી અને ભારે પવન સાથે વરસાદ વરસ્યો હતો અને સિદ્ધપુરના જે નીચાણવાળા વિસ્તારો છે તે નીચાણવાળા વિસ્તારો અંદર પાણી ગરકાવ થવા પામ્યું હતું. ત્યારે વાત કરવામાં આવે કે સિદ્ધપુરના ઋષિ તળાવ વિસ્તારના અંદર જે રહેણાંક મકાનો છે તેના અંદર ઘરોના અંદર પાણી ભરાવાની સમસ્યા શરૂ થતાની સાથે વહીવટીતંત્ર તેમજ સ્થાનિક લોકો દ્વારા તેમને ત્યાંથી ખસેડવામાં આવ્યા હતા. ખસેડીને હાલ તો જે વોર્ડ નંબર 6ના તાહેરપુરામાં આવેલી જે સ્કૂલ છે તે સ્કૂલના અંદર તેમને હાલ વ્યવસ્થા રહેવાની અને નાસ્તા તેમજ તમામ વ્યવસ્થા અહીંયા.
અને સ્થિતિ તો સવારના સાંજે 7 વાગ્યાથી લઈને અત્યાર સુધીમાં 5એક ઇંચ વરસાદ થઈ ગયો છે. અને જે અમારા જે નેચાણ વિસ્તાર છે અમારા વોર્ડમાં આવેલો છે ને એ પ્રમાણે જે એ લોકોને પહેલાંથી જ અમે જાણ કરી અને ચાલુ વરસાદમાં બહાર કાઢીને એમને સ્થાનિક જગ્યા પર લાવી દીધા છે સારી એડનવાળા પ્રાઇમરી સ્કૂલમાં. અને અત્યારે કલેક્ટર સાહેબ પણ આવીને ગયા, એસડીએમ બી આવીને ગયા, સિદ્ધપુર નગરપાલિકા આખી ટીમ આવીને ગઈ અને મામલતદાર સાહેબ પણ આવીને ગયા અને બધી વ્યવસ્થા થઈ ગઈ છે.